Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે અને ભગવાન માતાજી બધાનું રક્ષા કરે, ધ્યાન રાખે અને બધા હપેન રહે. આજે આપણે બનાવવાનું છે બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડા બનાવીશું આપણે. બટેટાના જે કંઈ ક્રશ કરીને આવે એનો બી બનાવીશું અને પનીર પકોડા બનાવીશું. તો પનીર આપણી ઘેર બનાવીએ. પનીર બનાવવાની ઈજી રીત છે, તમને ખાલી નોર્મલી બતાવતા. તો આ રીતના એક ટોપડીમાં ફૂલ ગરમ દૂધ કરી લેવાનું. થોડીક વાર એક બે ઉભારા આવવા દેવાના. આપણે નાખવાનું છે વિનેગર. તો આ વિનેગરમાં 2 ચમચી મેં વિનેગર નાખ્યું અને થોડુંક પાણી ઉમેરી દીધું. બંધ કરી દેવાનું ગરમ થઈ જાય એટલે, અને પછી થોડું થોડું ધીમે ધીમે થોડું થોડું નાખીને હલાવતું જવાનું. તો આપણે વિનેગર નાખીએ, થોડુંક નાખે અને ધીમે ધીમે હલાવતું જવાનું. બહુ નહીં હલાવવાનું, ધીમે ધીમે હલાવવાનું એટલે આ થોડું દૂધ ફાટતું જાય, પાણી ને દૂધ બે અલગ થઈ જાય. પછીની પ્રોસિજર હું તમને કહે. તો આ રીતના થોડુંક નાખે અને પાછું હલાવતું રહેવાનું ધીમે ધીમે. આ ફળું દૂધ ફાટવાનું ચાલુ થઈ જાય અને પાણી અલગ દેખાતું, આગળ દેખાડી તમને પાણી અલગ થઈ જાય. અને પછીની સ્ટેપ બી હું તમને બતાવવા. તો આ રીતના હલાવતું રહેવાનું અને થોડીક વાર થાય એટલે પાણી ને દૂધ બે, પનીર ને પાણી અલગ થઈ જાય. તો હું તમને બતાવવા થોડીક વારમાં. તો તમે એમાં લીંબુ પણ નાખી શકો, 2-3 ચમચી લીંબુ નાખી શકો અને ધીમે ધીમે ગરમ દૂધ થાય એટલે બંધ કરી દેવાનું અને ધીમે ધીમે હલાવતું રહેવાનું. અને વિનેગર નાખવાનું, વિનેગરમાં 2-3 ચમચી નાખે અને ભેગું પાણી નાખે અને પછી ધીમે ધીમે એને હલાવતું રહેવાનું. તો જો આ રીતના પાણીને દૂધ બે અલગ થઈ જાય અને પનીર બનવાની પ્રક્રિયા ચાલુ થઈ જાય ઓટોમેટિકલી. જો આ રીતના થવા માંડી છે અને એવા પનીર રેડી જ છે. અને પછી એને એક સારણીમાં ગારે અને એક વસ્તુ વાટકામાં કે જે કંઈ લ્યો અને તમે એની દબાવે, પાણી કાઢે અને દબાવે ને રાખી દેવાનું, તો પનીરનો શેપ થઈ જાય. આગળ તમને પાછું હું બતાવવા થોડીક વાર પછી. તો પનીર ગાળી લીધું અને આ કોણ આવ્યું? હેલો, આ બિસારી મીંદડી હે ને બાજુવાળાની છે, કંઈ નહીં, બિસારી કાં આવે ને ઊભી હોય કાંઈ દૂધ જો આ રીતના પીએ ને પછી બારે મોકલી દેવી પડે કે આપણને ન રાખે ન હગીએ. તો જો એટલે બિસારી કેવું મસ્ત મિની બધું મિની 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 મિની,
નામ તો ઈ છે, ખબર નહીં હોય, મોઢામાં.
ખબર નહીં નામ કાં હોય, ભગવાન જાણે. તો આપણે પનીરની વાત કરતા હતા. જય માતાજી લીલું.
જય માતાજી.
આજ અમે બે ભેગા હે ને બ્રેડ પકોડા બનાવીશું. બ્રેડ પકોડા બનાવીએ, આપણે બટેટાના બનાવીશું, વટાણા બટેટા જે કંઈ નાખવાના આવે એને. પછી પનીર જો આ મેં આગળ તમને દેખાડ્યું હતું એ પછી આ રીતના જો આ પાણીમાં ગાળી લીધું અને આગળ તમને પાછું મસ્ત બતાવી. આની છે ને એવું દબાવે અને એક વાટકામાં નાખે, એના માથે વજન રાખી દેવાનો અને પછી છે ને એનો શેપ થઈ જાય. થોડીક વાર કલાક રાખી દેવાનું, દબાવે વાટકાના ઉપર વજન રાખી દેવાનું એટલે પનીરનો શેપ થઈ જાય. તો ઘેર મસ્ત આપણા દૂધનો જ બનાવવાનો, 10 મિનિટનો ટાઈમ લાગે. તો મેં બતાવ્યું એ રીતના બનાવજો, હાઈકલા બનીએ પનીર. અને પકોડા શરૂઆત કરી આગળ પનીર પકોડા બનાવીશું અને સાદા પકોડા, બ્રેડ પકોડા. જય માતાજી. આ રીતના હે ને પનીરની મેં આ દૂધમાં જ ગરમ કર્યું હતું દૂધ આ ટોપડીમાં, અને એટલું જ પાણી પાછું ભરે અને આ વાટકામાં પનીર રાખે અને માથે અડારી રાખે કાચની અને આને વજન મૂકી દેવાનું. હવે આ કલાક એક તમે રાખી દીધો એટલે મસ્ત પનીર થઈ જાય, એકદમ સેફ આવી જાય મસ્ત, અને ઘરનું paneer high class healthy ready થઈ જાય. તો આ રીતના બનાવો પનીર, ઘેર બનાવો અને પકોડા બનાવો, જે કંઈ બનાવો પણ પ્રિપેર કરો ઘરની વસ્તુ ખાવાની, ઘરની હેલ્થી બી હોય, આપણી ખબર હોય કે કઈ રીતના આપણે બનાવીએ. 5-10 મિનિટની વાર લાગે, અસલ ઘરનું ખાઈ અને મસ્ત રહ્યો. રેસીપી ગમે તો લાઇક શેર કરજો, ભાઈબંધ દોસ્તરમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મારો કંઈ બીજો મતલબ નથી કે જે કંઈ મને આવડે એ હું તમને બતાવવાની કોશિશ કરી. અને આ ચેનલમાં ખાલી ફૂડના જ વિડીયો આવી છે, લીલું બનાવી છે અને હું બનાવી. તો જો ટાઈમ મળીએ તાર મૂકતા રહીશું અને જોતા રહીશું. એન્જોય કરજો. જય માતાજી, જય શ્રી રામ, હર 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 મહાદેવ હર. અને જો અમે મીઠી ચટણી બનાવી, એમાં અમે છે ને આ ખજૂર, ગોળ, આંબલી, આંબલીનું પાણી, ખાટી આંબલીનું પાણી, ધાણા જીરું, લીલા ધાણા આ દેખાતા છે તમને, અને આને ઉકળવા દેવાનું થોડીક વાર, અને લાલ કાશ્મીરી ચટણી નાખવાની અને મીઠું, બીજું કાંઈ નહીં નાખવાનું. અને આ મીઠી ચટણી તમે એક ફેર ટ્રાય કરજો, બહુ જ જોરદાર થશે. તમે બહારની ચટણી બી ભૂલે જશો. ઘેર બનાવો, મસ્ત બનાવો, હરખી રીતે બનાવો તો મસ્ત મજા આવે. અને હાલો આગળ થોડીક વારમાં પકોડાનો દોર ચાલુ કરીએ. લીલું. જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી. તો આ ચટણી ઓલમોસ્ટ બની ગઈ, આગળ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લે. અને પનીર બી લગભગ રેડી થઈ ગયું છે. બટેટા, લીલા મરચાં, ધાણા જીરું પાવડર, કાશ્મીરી મરચું, હિંગ અને હળદર. અને આ મેં સ્પેશિયલ મસાલો બનાવ્યો છે, જે ગરમ કરે અને તવામાં જે ગરમ કરે ને, અને આ આદુ લસણની પેસ્ટ. બીજા બટેટા અહીંયા બાફેલ છે, આગળ સાયલું ઉતારે ને રેડી કરે અને મસાલો બનાવે. અને સોરી, જે લીલા વટાણા અને ધાણા. તો આટલી સામગ્રી જોઈએ. આ ગરમ મસાલો ના આપણે નાખતા જ નહીં, એટલી તો ઓળખ છે, ગરમ મસાલો નખાય નહીં એવા બધા કી કે આપણે આડસરાઈ કરે. તો મસ્ત મસ્ત એકદમ ઘેર બનાવે, ફ્રેશ ખાવાની મજા આવે. અને જોતા રહીજો, મસ્ત પકોડા બનાવવાને દેખાડ્યું અને પનીરવાળાને દેખાડ્યું અને સાદાય દેખાડ્યું. જય માતાજી. આ છે ને વટાણાને આ રીતના કસુંબર કરી નાખીએ ને તો મસ્ત બટેટા ભરાઈ જાય ભેગા. તો વટાણા આખા હોય ને એને આ રીતે દબાવી નાખવાની તો મસ્ત મસ્ત બટેટા એની મિક્સર થઈ જાય.
બધાયની સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. જો આજ અમારે બ્રેડ પકોડા બનાવવા અને આજ અમારી રજા છે. જીરું નાખ્યું, લસણ આદુનું ઘેર બનાવ્યો આ મસાલો પકોડાનો. આ મસાલો બધોય મસાલો મિક્સ થઈ ગયો અને હું ધાણા ભાજી નાખા. બ્રેડમાં મસાલો ભરી લઈએ.
અને આગળ આપણી પનીરનો છે ને પછી કરીશું. પનીર તો આગળ તમને બતાવ્યું હતું, મસ્ત મસ્ત બનાવ્યું, લીલું એ વઘાર કરી નાખ્યો મસ્ત. અને પછી આપણે પનીરના ખાલી પકોડા કર્યું. એમાં પનીર છે ને આસી આસી સ્લાઇસ કરે અને એમાં રાખ્યું, બટેટાનો બી રાખ્યો મસાલો અને પનીર ઉપર મૂક્યું. હાલો તો ભેગા રહીજો, મસ્ત રેસીપી છે, શેર કરજો અને ઘરે બનાવજો. તો આ પનીર છે અને પનીરને આપણે બટેટાનો મસાલો અને આ બ્રેડમાં બેડમાં ભરવાનું છે. આના માથે પનીર રાખીને આવે છે. પેલા બટેટાનો મસાલો આવી છે આ રીતના. તો આ રીતના પનીર નાના થાય, પાકી જાય અને મસ્ત મસાલો બી. એટલે આ રીતના મસ્ત બ્રેડ પકોડા, ઝીણકા ઝીણકા સોરસ બ્રેડ પકોડા થાય. ને આ મોટું છે, પણ આ મોટા સારા હોય કા.
નાના પકોડા બનાવ્યા અને મોટા પણ બનાવ્યા. મોટા પીસમાંથી નાના પીસ કર્યા.
પકોડા ઓલરેડી થઈ ગયા મસ્ત મસ્ત. અને આગળ ખાવા બેસી આપણી જો એટલા બધા રેડી થઈ ગયા. થોડાક તરવાના બાકી છે, એટલા બાકી છે તરવાના, તો એટલા બાકી છે. અને આગળ પછી બેસી જઈએ ખાવા. બહુ મસ્ત બન્યા, આવજો ખાવા તમે પણ. અને કેટલો એકાદો ગાણવો છે ને બાકી,
હા, થોડાક જ છે બાકી.
થોડાક જ છે. લીલું
તમે ખાવા આવજો ને ઘેર બનાવજો, આનો પુગાય તો.
ઘેર બનાવજો અને ચટણી હાથે મજા આવી છે. અને લીલું એકાદો ગાણવો હે બાકી, તો એ કરી લઈએ પછી ખાઈ લઈએ આપણે. પાછું કંઈક નવું લઈને આવીશું. જય માતાજી,
બધાયને સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. બધાયને ભગવાન ખુશ રાખે.
ભગવાન બધાને સુખી રાખે. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.
ભારત. હા.